અમે જઈએ છીએ પકોડી ખાવા.
તમે સાઈડ પર રાખજો, આ તો એરો પાછો પડશે.
કિંજલ, દાદી બપોર ખવડાવી દઉં તને? હે, આજે દાદી પાછા બોલે ને તને ખા.
હારા માટે બોલી રે.
હા.
હારા માટે બોલી રે.
ખા, ઘી ઘી ખાતી જ નહીં.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાને અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, અમારે તો પડી જઈ, વહેલા વહેલા ઉઠી જઈશું, નહીં ધોઈને તૈયાર થઈ જઈશું અને જીગર અહીંયા બેઠ્યા વીડિયો એડિટ કરી રહ્યા અહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઉઠો ઉઠો, કેટલા વાગ્યા?
વિડીયો એડિટિંગ કરવાનું બાકી હતું.
તો ગાઈસ, હું તો નહીં ધોઈને તૈયાર થઈ જઈશું. હજી તો હાડી પહેરવાની પહેરતા આવડતી નહીં, પણ અમારો મોટો નરંદ આવશે એટલે પહેરાવશે. હજુ બાકી અમારે હાડી પહેરવાની. તો નેચે આવી. ચલો, તાન બધા કહી દઈએ ગુડ મોર્નિંગ મિત્રો.
Good morning.
Good morning, good morning.
Good morning.
મિત્રો તૈયાર થઈ ગયો સ્કૂલમાં જવા અને દાદી અહીંયા શું કરી? દાદી, ગુડ મોર્નિંગ. દાદી અહીંયા વાસણ લુખી છે. તો ગાઈસ, ફ્રીજમાં શું પડ્યું છે? કુબી, કુબી, કુબી. તો ગાઈસ, હું બનાવી કુબી.
क्या कर रहे हो?
કઈ નહીં.
તો ગાઈસ,
સબ્જી સમાર રહી હું.
કિંજલ તો ટિફિન બનાવે છે મારું. મારે સ્કૂલ સ્કૂલ જવાનું હોય ને તો ટિફિન લઈને જવાનું હોય.
બાબા કુબી. બાબા સ્કૂલમાં છોકરાને આપી.
હા, બધું ભાવ.
બાબા.
વિડીયો એક્સપોર્ટ કરવા મૂકીને આવ્યો.
મૂકીને આવ્યો?
આ તો મોડું થયું આપણું.
એ તો મોડું થાય તાને પેટ નાખી દેવાનું. ભાવશે ને કુબી?
હા હા, મોડી માપની બનાવજો, બહુ તીખી ના કરતો હો.
હા, એ તો મને ખબર હતી, તમને તીખું નહીં ભાવે.
ભાવ તો હો, પણ ખાતો નહીં તીખું. હાર બનાવો શાંતિથી. તો ગાઈસ, વિડીયો તો અપલોડ થઈ ગયો. ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી બધી મૂકી દઈએ. કિંજલ ચા લઈને આવી.
લો, ચા. ગરમા ના, રોટલી બનાવવાની, લોટ બાંધી મૂક્યો.
કિંજલ? હા, તો હમણાં બનાવી, હજી તો વાર હા, 9 વાગે.
10 વાગે બનાવો.
ના, 9:30, 9, 9:30 વાગે પછી બનાવી. 9:30 વાગે પછી બનાવી.
ચા પીધી?
ચા પીધી, નાસ્તો કર્યો, રોટલી શાક બનાવી, લોટ બાંધ્યો.
ગાઈસ, અહીંયા તો કિંજલ શાકની તપાસ કરી રહી.
બનાવી દઉં બધું.
હવે બની ગઈ. સંજુ ભાઈ કहाँ જાકે આએ? તો ગાઈસ, મમ્મી તો લુગડો હજી પાર જ નહીં આવતો લુગડોનો. તો ગાઈસ, સોનલ તો ખાવા બેઠી, નાસ્તો કરવા.
લાગે.
નેચર લાગ સોનલ હોય બેહીએ. પહેલા આપણે બેહીએ બધા.
હા, બની જાય.
આઈ નેચર હેડતા નાસ્તો કરી લઈએ કોક.
અને એટલે તો
નીચે નીચે બેસ એમ. બટાકાનું શાક ને રાતનું મરચું જબ્બર હેડ્યું નહીં મરચું તો હેડ્યું.
મસ્ત બની. સારું બની.
મસ્ત બન્યું. સારું નતું બન્યું?
નહીં ખાધું. ચા.
તે મરચું નતું ખાધું રાતે? હા, તો પપ્પાએ બી ખાધું, મજા આવી ગઈ.
એટલું થોડાય ગમે તે.
તો કઈ મમ્મી તો ચા પીવા હજી શીખર કેટલી વખત ચા પીશે મમ્મી?
ત્રીજી ચોથી વખત ચા.
હે મમ્મી?
ત્રીજી ચોથી વખત ચા.
હા, કિંજલ જમવાનું બનાવવાનું ચાલુ કર્યું હવે, શાક બાક વઘારે 10 વાગ્યાથી.
આટલું મરચું?
એ માપનું નોક લે, આ બધા ઘરમાં તું હેરાન હેરાન કરી નાખી. મરચું ના મમ્મીને પૂછો પાછ કે
આટલું જ મરચું.
નાખ થોડું.
હા, આ હોય કે નાખ થોડું.
એક થોડુંક નાખ એવું. બસ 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 બસ.
નાખવું પડે પછી મોડું શું ખાવાનું. ટીકટ હેડે નોકરી. તો ગઈ સેટ હેડે મન મેલી નોકરી.
તારે આવું છે?
આવ. હા.
હા હા.
જો હાચીને જજો, ધ્યાન રાખજો. ગાયો ચરવા આવી ખાસી બધી, કેટલી બધી આવી. તો ગાઈસ, લોટ બાંધીને હવે હું બનાવું છું રોટલી. લોટ તો બાંધી નાખ્યો અને હવે બનાવું છું રોટલી. પહેલી રોટલી. આટલો લોટ બાંધ્યો. તો ગાઈસ, મારા અડધે ઉપર રોટલી બની ગઈ છે અને અહીંયા હું vlog જોઉં છું. આ છોકરું ગાય આવી છે ચરવા. ગાયો રોટલી બનાવું છું. અહીંયા vlog જોઈ જાય. રોટલી બનાવી દીધી અને હવે રસોડું સાફ કરી નાખી. તો ગાઈસ, રોટલી તો બનાવી દીધી, રસોડું મસ્ત સાફ કરી નાખ્યું અને હવે ખાવાનું કાઢી નાખ્યું છે. સોનાબેન ખાવા બેઠા, ભનુભાઈ ખાતા નહીં, રીહોને. તો મમ્મી ભાખરી કાપી રહ્યા.
હું સબ્બાર બનાવી.
દાદી, હડા ખાવું નહીં? હડા. તો ગાઈસ, ચલો ખાઈ લઈએ, બતાવો ખાવા આવી ગયા. બોલો.
સાસ પીવી.
કોને સાથ પીવી?
આજ તો બનાવ્યું હો દૂધીનું શાક ટિફિનમાં.
જો આમાં સાથ પીવાય. પછી કેટલી આજે સાથ પીવી?
અને આ સરગવો છે, નહીં ખૂટતો મારા એક હાથથી.
આ વાળું
અને આ રોટલી, બધી એક એક આઈટમ બતાવી દીધી. ના છાસ. તો ગાઈસ, ચલો ખાઈ લઈએ તાન. હવે બધા બેસી ગયા, બધા નહીં બેઠા, અમે સોનલબેન જો મમ્મી.
લો કચરો.
કાકડી આવી, કાકડી. દાદી જોજો. તો ગાઈસ, ચલો તાન હવે વાસણ ઘસી નાખીએ. તો ગાઈસ, વાસણ તો ઘસાઈ જા. દાદી બહાર બેઠો, બહારની હવા લઈ રહ્યો, ઠંડો ઠંડો પવન આવી રહ્યો હતો. મમ્મી જઈશે ટિફિન આલવા બજારમાં.
એક માથું વળીને હેડીએ, માથું ફેરું થઈ ગયું.
હવ અને આ શું કર્યું? ઘર બનાવી? હા, શું બનાવી? હા, શું બનાવી? હા તનશું, એ પડ્યું ત્યાં ઘર પડ્યું. ઓ સિંગામ દેખાતો નથી તું, તું દેખાતો નથી. એ ચકુરા, તું દેખાતો નથી ઓ સિંગામાં. ચે બનાવે ચે જ્યાં આઈ રે રમી રહ્યા. આજે પહેલી વાર મારા હોમ હસે હ, પહેલી વાર હસે, શરમાય બહુ. તો ગેસ મમ્મી તે હેડે બધા પપ્પાને ખાતા. અને આ શું કરી ફરીથી?
એટલે ઘરમાં નહીં
બીજું ઘર બનાવી.
બધું કદાચ વરસાદ આવતો તો પેલો ઉકળો બધો લુગડો ઉકળો હોય એ લઈ લેજો, ઉધળો હોય, હાલના હોય.
હા ગેસ મમ્મી તે હેડ્યા બજાર.
અને આ નેચા આ નેચા ને એ જે કાંટે બધો લઈ લેજો.
હા, કપડો હોકાઈશું હરગને.
અંદર લે તારે લાઈન નાખી દેજો ને, આપણે વીજે ચોક ગાય બાય આવે તો ચક્ર ભરાઈને રેડી થાય, ખાવા થાય.
તો ગેસ મમ્મી તે જઈ હે બજાર ટિફિન આલવા. માં ફોટો પાડજે, માં ફોટો પાડજે. હા, દેખાવ હું દેખાવ? ચો પડ્યો તો ના
પડ્યો.
પડી ગયો? બતાજી કેવો પડ્યો? હા બતાજી. કેમેરો બંધ છે.
બગડી જ.
બગડેલો હો, બગડેલો. તો ગાઈસ, કામ તો બધું પતી ગયું ને હવે હું જઉં છું ઉપર સીડી ઉપર. તો મને હાડીમાં તો ફાવતું નહીં ચડતા, પકડવી પડે હારીથી.
પંખો ચાલુ કર્યો, હવે કરીએ આરામ તાનું. કોમ તો પતી ગયો આટલા વાગે. કઈ સાહેબ મહેમાન ઘરે ભેગો થવા. દાદી બેઠા હોય બાજુમાં. સત્યા અહીંથી જ આરી સોસાયટીમાંથી.
ના ના, નાગલપુર.
અમે ગઈ વખતે આવતા પણ તમે જતા રહ્યા હતા.
ચાના.
તમે ગઈ દિવસે ગયા ને પિયર, એ દિવસે આવવાના હતા, પછી બ્લોગ જોયો ને તો તમે ત્યાં જતા રહેતા રાત્રે.
હા. હા, સબસ્ક્રાઈબર બેઠા છે ને અહીંયા સોનલબેન બનાવે છે ઠંડુ શરબત.
એ આવજો બધા.
તો કઈ સબસ્ક્રાઈબર હેડે હજુ હજુ. તો ગઈ સબસ્ક્રાઈબર તો જતા રહ્યા અને આ રહ્યા બે અહીંયા લડાઈ છે ગાડી લેવા માટે, ઝૂંટાન ઝૂંટી કરી રહ્યા છે. આ નાનો હતો ને એક આવું કરતો મેં બી. હેલો, બંને ચોકલેટ આલો, ચોકલેટ આલો. ખાઈ ચોકલેટ?
માં ચોકલેટ કર આના ના આપતા.
હા, એને નહીં આપું. ત્યાં ખાવી? આ ચોકલેટ ખાઈ? હા, ઠંડી થાય ને એક આપું હો ને. હાલ ફ્રીજમાં મૂકીએ, ઓકે? પણ લડાશો નહીં હાલ.
લડે ને.
હા, ગાડી લેવા માટે લડાતા હતા.
કઈ ગાડી માટે?
અરે આજ તો મેં માથું બાંધ્યું હો, મસ્ત ખરતું ખરતું ચોટલો બાંધ્યો હો. અને બહારથી મસ્ત ઠંડુ ઠંડુ પવન આવી રહ્યો.
તો ગાઈસ, નોકરીથી તો ઘરે આવી ગયા. વાગ્યા સબ 4. કિંજલ તો ઊંઘી બસ બસ 8. તો ગાઈસ, કિંજલ તો હેડી મોરવીન ઘરે.
હેડો.
વાદળ જેવો મસ્ત થયો જો વરસાદ.
હેડો.
જો તું.
મોરવીના ઘરે જઈએ.
હા, જતા હો, હું આવું મારે કોમ હો. પછી મંદિર જવાનું થાય એટલે ફોન કરો મને.
હા હા, લાવ પણ.
હા, નીકળો એટલે હું આવું. જતી જાય.
આવું લેતી જાઓ.
એટલે ધનસુખ તો રમી રહ્યો, બૂમો પાડી રહ્યો. અમે ઊંઘ્યા હોય. અમે તાની જવું.
હું જ તે દાદ જઈને આવ્યો. પેલા દાદ જતા.
સોનલ તો પહેલી વખત જાય.
પેલા જયેલી પણ છોકરા રમાડા જવું પડે.
કિંજલ તો ચા પીવા હોય. શું થાય?
ગરમ ગરમ ચા.
હા, તે પણ ધીમે ધીમે પી નાઈ જાય ગાડી.
નહીં જાય ને મોડું થાય એક તો.
શાંતિ શાંતિ જજો, મને ફોન કરો, બરોબર?
હા, ચકન જેમ ફોન
ઘેરથી નીકળો એટલે ફોન કરજો.
તો ઘરેથી નીકળે. હા, તો ગાઈસ, વિમાન આવો.
હાથમાં તો પેલું મને આવે. જો કેવું મને ખાય પતલું પતલું.
ગયા છે ચોકડી પર રોડ ઉપર. તો ગાઈસ, હવે આવશે જાગુબેન. જાગુબેન, અમે ત્રણ જણા જશું, સોનલબેન ત્રણ જણ. જાગુબેન આવી ગયા તો હવે જઈએ ત્યાં ત્રણ જણ. અંધારું અંધારું થઈ ગયું કહેવાય. કોક આયો. ના, ખજૂર નહીં. તો ગાઈસ, આનો શું કહેવાય? આ કૂતરું ચો બેઠી, બેહવાની જગ્યા નહીં મળી કૂતરા. તો ગાઈસ, અમે તો આવી ગયા મોરવાઈના ઘરે.
પણ આપણે તો ચડાઈ જવાનું.
તો ગાઈસ, અમે તો આવ્યા છીએ દુગા બજારમાં. દુકાન બે જણ પાણી પી રહ્યા. તો ગાઈસ, બજારમાં તો ટ્રાફિક બહુ હો. અને અમે જઈએ છીએ પકોડી ખાવા. તો ગાઈસ, પકોડી તો અમે ખાઈ લીધી અને હવે જઈએ છીએ ઘરે.
50 જ લઈએ બધા, 50.
તો ગાઈસ, અમે જઈએ છીએ રિક્ષામાં ઘરે. ટ્રાફિક બહુ.
પાછળ પેલી આવશે ગાડી, હા, એની ગાડી આવે. તમે આ સાઈડ રાખો ને તો આ પાછો આવશે.
વાળજો થોડી.
આરો પાછળ આવશે.
અને પાછું પડો ગીટાર ગો.
અમારે આવી રીતે થયેલું હો, આપણે.
તો કાંઈ ઘરે જઈને તો હુઈ ગયા હતા. મસ્ત ઊંઘ લઈને ઉઠીને ચા બા પીને પછી આવ્યા છે પાછા ગ્રાઉન્ડ બાજુમાં. શિવમ આવ્યો હતો એને મળવા અને કિંજલને બધા ગયા છે મળવાના ઘરે, મળવા ગયા હતા. આપણો હવે આવી ગયા. શિવમ તો કસરત કરો ગઈ. વરસાદ અંધારે હો જોરદાર. નહીં, જેવું કાળું કાળું ભમર કર્યું. આવ તો મજા આવે, અંધારો તો હરોજ પણ આવતો નહીં ને.
તો ફોનની થેલી લઈને જ આવ્યો.
હા.
ફોનની થેલી લઈને જ આવ્યો. વરસાદ આવે એટલે ફોન અંદર ને નાવા જતો રહ્યો.
એવું. તો કઈ અમે તો પાછા આજે આવી ગયા હિલ સ્ટેશન ઉપર અમારા. નહીં શિવમ? પવન મજબૂત આવવાના, ટ્રેને જઈ રહી છે. આબુ વાળી જઈ રહી ને જેસલમેર વાળી આવી ગયા.
ખાલી ખમજાય ગાડીઓ. ચલો ગાઈસ, હવે જઈએ, જોબુ બાબુ થોડા પાડીએ.
જોબુ.
હવે તો સારું. હા.
હા.
થોડા જોબુ પાડીએ ને પછી ઘેર લઈ જઈએ, ખાય બધા.
તો ગાઈસ, જીગાભાઈ તો જોબુડા ઉપર ચડી ગયા હી જાંબુ ખાવા અને ભેગા કરવા, અને હું એ નેચો એ નાખીને હું ખાઈ રહ્યું. થોડા થોડા આયા હી મસ્ત જોબુ.
અરે, એકલો બધો નોખો પડે.
ચડીએ કાતું હોત તો પતી ગયો.
આ તો તું મારા હાથે આવ્યો, નકર એકલો મોણો તો ના કરીએ.
હમ.
ચપ્પલ મારી મારીને કંટાળીને જતો
<laughs>
લે.
નાખ આ એ. આ સાઈડ આમ પેલા ઈકન બહુ હ, કિનારી કિનારી એ બહુ હ. કિનારે કિનારે ચલોગે તો કિનારા તૂટ જાએગા. જીગાભાઈ, હારી આખી ડારખી જોરદાર.
તું હલાવ વેણ હેડ.
હા.
હલાવ વેણ.
અરે પીચરી જશે યાર. જીગાભાઈ તો જોબુ નાક નાક કરે ને હું નેચે ઊભો ઊભો ખા ખા કરું હું. તો હેડીને પહોંચી જવા તો ઈકન જીગાભાઈ પડવાની બીક લાગે હવે. જોબુ તો આટલો બધો પાડ્યો અને જીગાભાઈ ઉતરે હી હવે બૂટ બૂટ પહેરી, અને જોબુડો તો અડધો અડધ ખંચીનો છે.
હજી તો રાખવાનું હો.
હે.
આ જગ્યા ને ગ્રાઉન્ડમાં કોઈ દેખાતી નહીં, પાછું ઝાડ એવું હોય ને ચડાયું નહીં.
હમ.
આ તો આપણે ચડી.
તો ગાઈસ, અમે તો આવી ગયા ઘરે. અમે અહીંયા ઊભો હી, ડુંગળી કાઢી મૂકી. હા, આ ડુંગળીનું શાક બનશે.
અને દર્શન કરવા આવજો હોય તો.
બધા નહીં.
ધોઈને ખાઓ, ધોઈ નાખો પેલા.
વઘાર વઘારો ચમ બંગાઈ નાખ્યું?
હું રેકોર્ડિંગ કરતો હતો.
તો લસણ લઈને બેઠી ફોલવા અને સોનલબેન કાપુ ડુંગળી.
ડુંગળી.
આ તો સેવ ટમેટાનું શાક.
રોવડાવા.
હા, સેવ ટમેટાનું ચો સેવ ડુંગળીનું, સેવ ડુંગળીનું કે એકલી ડુંગળી?
ડુંગળી ને ટમેટા.
ડુંગળી ટમેટાનું.
સેવ નહીં લાવવાની.
ચલો, ફોલી નાખીએ તાન લસણ. તો ગાઈસ, લસણ તો ફોલી નાખ્યું. હવે હું બનાવું છું શાક ચોરીનું. ડુંગળી બનાવવાનું હતું, કેન્સલ કર્યું. હવે બનાવવાનું છે ચોરી.
અને ખુલ્લી જાળી હાય હવે હેઠું પડો.
અને હું બનાવું.
સાફ કરી તારનું.
શાક વઘારું છું. તૈયાર કરી નાખ્યું, તેલ નાખી દીધું. મમ્મી અહીંયા બનાવીએ તોદરા. તોદરા કહેવાય ને, શું કહેવાય?
ઓ તોદરાની ખીચડી બનાવી.
ખીચડી પપ્પા માટે.
અને ચોખ્ખોની ખીચડી બનાવી.
અને આ ચોખાની.
આ ચોખ્ખોની ખીચડી બનાવી. અરે પેલા.
આ રીતે ઉપવાસમાં ના ખવાય?
ના, તો પેલા પીળા આવે, ચણાના તોદરા આવે.
અલગ આવે.
મોરિયાનું હોય ને.
હા.
તો એ ઉપવાસમાં લેવાય. મોરીઓ હોય. આ ચણે અલગ આવે અને ગેસે થાય, મસ્ત ખીચડી થાય. પીળા કલરના આવે ને મોટા દોણા.
હા. તો ગાઈસ, અહીંયા તમે શાક બનાવી દીધું, શાક બનાવી દીધું. મમ્મી ત્યાં ફરી જશે. દાદી, સોનલબેન, ભાઈ લોન બધા બેઠા. બીજા દાદી આવ્યા છે બેસવા.
સિરિયલ જોઈ હા, એટલે જ હેડું હાડા.
ગાઈસ, આજે બી ફરીથી મરચું બનાવી દીધું અને શાક થઈ ગયું કમ્પ્લીટ. અને બેન સોનલબેન બનાવે છે રોટલી. આ રોટલી ચો લોટ બાંધે. મમ્મી વાસણ ધોઈ રહી, બધા એક એક કામ કરી રહી. અને આ બે જણા.
દાલ ચાવલ.
હું રમું?
મારું દાલ ચાવલ આપ.
હા, હું રમું તમે જોડે? મને નહીં આવતું, શીખવાડો.
આમાં ત્રણ આવે તો એક બે ત્રણ કરવાનું હોય, બે આવે તો એક બે. મારા બે આવ્યા.
જીગરને તો ઘરે આવી ગયા અને એ બધા વાતો કરી રહી.
ખાધું?
બાકી હો.
તો કઈ જમવાનું તો લઈ લીધું બધું. જમવા વાળા નહીં આયા એક. હવે ખાવા હેડો મમ્મી.
પેલા લોકો શું કરે એ બધાને બધા ટમાટર.
તો કઈ ખાવાનું થઈ ગયું, થોડીનું શાક ને રોટલી ને ખીચડી ને મરચું. તો કઈ કિંજલ ખાવા આવી ગઈ. કિંજલ, દાદી બપોર ખવડાવી દઉં તને? હે, આજે દાદી પાછા બોલે ને તને ખા.
હારા માટે બોલી રે.
હા.
હારા માટે બોલી રે.
સારું કહેવાય ને.
ફૂંકાઈ દે હે ને.
એ નહીં, તે ખાતી હોય તો દાદી જોડે બેન ખાવાનું. બપોર દાદી જોડે બેન ખાધું, દરેક ખાધું ને તે.
અત્યારે ચરે તે.
આ બધું પૂરું કરજે, દાદીએ કીધું.
તો બે અમે નાખી દે એક જ.
આ બધું પૂરું કરીને ઊભું થઈ જાય એમ કીધું, કઈ ગયા.
સારું.
અને બપોરે હું ઘેર ના આવું ને એટલે તાર દાદી જોડે ખાવા બેસી જાવ, એટલે દાદી તને ત્રણ ચાર રોટલી ઠૂસીને ખવડાવવા. ખીચડીમાં ઘી નાખવાનું કે મમ્મી? નાખ નાખ.
ના પાડો.
હા.
ગુજરાત કહું.
ખા, ઘી ઘી ખાતી જ નહીં.
લે.
ખા ખા.
તો તેલ લે.
એ બધા બિચારા ખવડાવવાનું તો ખાતી નહીં.
હવે દાદા થઈ જાય પછી માંગ તો ઘરે જઈને ખાવાનું બંધ કરી
આ વધારે જાડી એટલે થોડી જાડી ચો હતી, વધારે જાડી થઈ જાય ઉતાનું.
તાન પછી હેડે કે નહીં ઉઠે કે થઈ ગયું.
હાલ તો હેડી કરો, હાલ તો ખા.
લે.
તો હું તો ખાઈ રહ્યો, કિંજલ રાગે રાગે ખાય. હા, હજી ખીચડી પડી, આટલું પૂરું થાય ને પછી ઊભી કરવાની તો હું બેઠો.
ખીચડી તો ના જાય એકલી કોરી.
તે મોં સાસ હોય દે એટલે રહો થઈ જાય. તો મમ્મી તો રસોડું સાફ કરી રહી છે, સાફ સફાઈ ચાલી રહી હોય. બહાર સોટો સોટો વરસાદ આવી રહ્યો ધીમો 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 ધીમો. કિંજલ વાસણ ઘસી રહ્યો પેલી બાજુ. તને પેલા તો તગારામ ફાવતું નહીં એટલે હીરું લાવ.
તાને આ તો કર મારા માટે વાસણ તો ફાવે ને એટલા માટે.
સારું, વરસાદ બંધ થયો તો તમારે મેળાઈ ગયો. બેઠી અહીંયા ફોન જોઈ રહી.
એ તાણ મળી ગયા તાણા વેચી.
દાદી વાતો કરી રહ્યા બધી જૂની, કિંજલના બે
હા.
દાદી ને કિંજલ બે વાતો કરી રહ્યા જૂની.
35-35 હજારના ખર્ચો કરે, 35-35 હજાર આવ્યા હતા.
તો ચલો ગાઈસ, જાંબુ ખાવા માટે મસ્ત ગ્રાઉન્ડના જાંબુ જાંબુ ખાવા હાડો. મમ્મી, દાદી, અંકિત, કિંજલ તો ખાઈ જ છે.
જીભ જોજે હમણાં જઈ થઈ જાય.
અને મોટો થાય.
તે અમે પહેલા રાત પડીને લેવા ગયા હતા ને, એટલે શિવમ ચપ્પલ મારી મારીને ભૂઈ પાડા. જેટલા હાથમાં એટલા આયા, અત્યારે ઝાડ મુકાઈ ગયું તે હું ચડી ગયો અધ્ધર.
હા.
એટલે અધ્ધર ચડી ગયું.
હું દાડો પેલે પેલું છે જોબું ના પાકો પેલું ચીકણું આવે એટલું કોબો કોબો જોબુ ના હે.
જોબુ ના ભાગો. સરગવો ભાગી જાય. સરગવો ભાગી જાય.
હરકો ભાગી જાય એ તો એટલું પોણી જેવું આવે. હરે હું ગમે એવું જાડો ને તો આટલું વજન આવે ને પડતે ભાગી ગયું.
બીજાને વીડિયો કોલ કર્યો ઘરે.
જીજુ, એ જીજુડી, જીજુ હું કરે તું?
ડાન્સ કરી રહી છે.
ઊંઘમાંથી હાલ ઉઠી રહી હું.
અચ્છા, જો.
એ મહેશ દાદી બે જણ વાતો કરી રે.
મારી બે જણા વાતો કરી રહ્યા ફોનમાં.
મહેશ ગમે તેટલી વાર ફોન કરે એટલે આપણે કે દાદી એવું કરી, દાદી એવું કરી.
આ તો મેળાઈ ગયો વાત કરવાનો. કિંજલ ના મરચાની રેસીપી આ અંકિતનો.
હા.
આ કેરી બે ચટણી બનાવે સદી કાકા, સદી કાકા કાયમ કે કેરી ચટણી મસ્ત બનાવો છો, મને આલજો, મને આલજો.
ના, એના પર લસણ જીરું અને
તો કે અંકિત આવો ખાવા બેઠો એનો નંબર હવે આવ્યો.
કેરી ચટણી આપણે લસણ વસણ નાખીને તો બનાવું.
મમ્મી હાડો હું જાવ, ગુડ નાઇટ.
ખાવા લેવા આવું. Good night.
હું જાવ એમ કહું, good night.
Good night, good night.
લેબુ નાખ્યું.
મેગી અમે નાખો.
અંકિત,
તો ખટમીઠું જોઈ તો લાગે.
ખટમીઠું લાગે.
આની રેસીપી લઈ કિંજલ જોડે, એટલે રોજ બનાવતા ફાવ આપણો.
મારે ચાલે ને, મારે શાક ના આવે ચાલે, મરચું એકલું. મને રેસીપી કઈ જજો મારે બનાવવા.
રેસીપી કાલ ફરીથી બનાવો ને એક, તમે જોઈ લેજો.
હા, એટલે જ કહું.
આટલું જ બનાવ્યો તમારા માટે, બીજો ખાઈ ના ને એવું.
અમે ખાઈ જાય વધારે બનાવવાનું.
એ તો અમે બનાવે એટલે બધા ખાય, પપ્પા નહીં ખાતા તો ખાવા માંડે.
એ નહીં, એટલે બીજો ખાઈ ના ખાઈ ના.
ના ભાઈ, પેલું આપણે આખું ના ખાઈએ કે રૂમ આખું ખાઈ ગયું.
તે આમાં તીખાશ ઓછી હોય.
તીખાસ નહીં.
તો દીવાના દર્શન હાલ તો.
Ankit, good night.
Good night.
Kinjal, good night.
Good night, જય માતાજી.
ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.